જૂનાગઢ વરસાદી માહોલને લીધે ગિરનાર લીલી પરિક્રમા રહેશે બંધ એક નવેમ્બરે પ્રતિકાત્મક રીતે એકસો લોકો માટે જ પરંપરાગત યોજાશે પરિક્રમા તંત્રના તમામ અધિકારીઓ આજે ગિરનાર પરિક્રમા રૂટની કર્યું ચેકિંગ અને લીધું આખરી નિર્ણય રસ્તાઓ તદ્દન બિસ્માર હોય ભાવિકોને પડશે પારાવાર મુશ્કેલી તંત્ર તથા સાધુ સંતોએ સાથે મળી લીધો નિર્ણય જંગલમાં ભારે વરસાદને પગલે માટીનું થયું છે ધોવાણ અન્નક્ષેત્રો માટે સામાન પણ પહોંચી શકે તેમ નથી ભાવિકોને ભારે હેરાન થવું પડે તેવી સ્થિતિ આથી જ તંત્રએ લીધો નિર્ણય ભાવિકોને જૂનાગઢ પરિક્રમા માટે ન આવવા તંત્રએ કરી અપીલ ગિરનારની લીલી પરિક્રમા કોરોના પછી ફરી એક વખત રહી છે બંધ ஐந்துமே <h atheist> જય ગિનારી મિત્રો આજ રોજ એકત્રીસ તારીખ સવાર માં દસ વાગે વહીવટી તંત્ર એટલે કે જિલ્લા કલેક્ટર શ્રી એસપી સાહેબ ડીસીએફ સાહેબ આદરણીય ધારાસભ્યશ્રી સાંસદ સભ્યશ્રી અને પુન્ય સાધુ સંતો સાથે અમે બોરદેવી રૂટ એટલે કે પરિક્રમાના રૂટ ઉપર બોરદેવી સુધી સ્થળ પરીક્ષણ કર્યું અને ધ્યાનમાં એવું છે કે ખૂબ કાદો કીચડ છે કોઈ સંજોગોમાં પરિક્રમા થઈ શકે એમ નથી જેથી અમારા કોઈ પણ અનક્ષેત્રો પરિક્રમામાં નિઃશુલ્ક જમાડવા આવી શકે એમ નથી કારણ કે અંદર ટ્રક કે કોઈ વસ્તુ લઈ જઈ શકે એવી પરિસ્થિતિ નથી સાથે સાથે હજી વરસાદની આગાહી ચાલુ છે એટલે આવનારા ચોવીસ અડતાલીસ કલાકમાં પણ હજી વધારે વરસાદ પડવાનો હોય ત્યારે સર્વાનુમતે તંત્ર સાધુ સંતો ઉતારા મંડળ અને સરકાર તંત્ર બધાને સાથે રાખી અમે બોરદેવી ખાતે જે એક નિર્ણય કર્યો છે કે જે આપણી પરિક્રમા છે સત્તાવાર પરિક્રમા બંધ રાખવામાં આવશે અને પ્રતિકાત્મક પરિક્રમા સાધુ સંતો દ્વારા તંત્ર દ્વારા નક્કી કરવામાં આવી મુજબ પાંચ પચીસ લોકો સાધુ સંતોની હાજરીમાં પ્રતિકાત્મક પરિક્રમા પૂર્ણ કરશું અને એક તારીખે રાત્રે મુહૂર્ત કરી લેશું અને બે તારીખે સવારે પ્રતિકાત્મક પરિક્રમા કરવા માટેની સૂચના કલેક્ટરથી આપશે સવારે છ વાગ્યા લઈને દિવસ દરમિયાન આ પરિક્રમા પૂર્ણ કરવાની રહેશે કારણ કે રાત્રિ રોકાણ અંદર શક્ય ન હોય જેથી કરી ગુજરાતભરના મહારાષ્ટ્ર રાજસ્થાન અને મધ્યપ્રદેશમાંથી આવતા દરેક શ્રદ્ધાળુઓને અમે અપીલ કરીએ છીએ કે કોઈપણ જૂનાગઢ ના આવો તમે તમારી ઘરે રહી તમારા માતા પિતાની પ્રદિક્ષિણા કરો અને ગિરનારને યાદ કરી પ્રદિક્ષિણા કરી પરિક્રમા કરશો કારણ કે સત્તાવાર પરિક્રમા બંધ રાખવામાં આવી છે જય ગિરનારી મિત્રો